આજે રાજુલા પાણી પ્રશ્ને આ બધા રાજુલા શહેરોજનો ભેળા થયા છે બે હજાર બાવીસ પછી ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સુટાણા ત્યાર પછી વેપારીઓએ ભાજપના કાર્યકર્તાએ શહેરીજનોએ એક જ હીરાભાઈને વાત કરેલી કે ભાઈ રાજુલાનો જે પાણીનો પ્રશ્ન જે છે એ ચાર દીએ પાંચ દીએ પાણી મળે છે તો એકાત્ર બે દીએ પાણી મળે એવી તમે વ્યવસ્થા કરો ધારાસભ્યએ સરકારમાં રજૂઆત કરી સરકારમાંથી પંદર કરોડ રૂપિયા જેવી ગ્રાન્ટ ધારાસભ્યશ્રીને લઈ આવ્યા એનું ટેન્ડર થઈ ગયું અને પાઇપલાઈન નાખવાની શરૂઆત થઈ એટલે અમુક કારણોસર આ પાણીની પાઇપલાઇન બંધ રહી છે જો આ ઉનાળામાં બે મહિનામાં આ પાણીની પાઇપલાઈન ન નખાય તો રાજુલા શહેરને દસથી વીસ પાણી વગર રહેવું પડે છે અત્યારે શારદીએ પાણી મળે છે એ આડ પાણી મળે કોઈનું અમારે જૂટવી અને લઈ લેવાનું નથી જેના હકનું હોય એને મળે એમાં રાજુલા શહેર એમની સાથે છે પણ એનો મતલબ એવો નથી કે રાજુલાની શહેરની પ્રજા કરશે રે એની માટે અમે કાલે એક ટૂંકી નોટિસ આપી અને સરકાર ડેપ્યુટી ડેપ્ટ્યુ કલેક્ટરના આવેદનપત્ર આપીને કે અમારી જે રાજુલા શહેરની લાગણી છે એ નગરપાલિકાના અઠ્યાવીસ સભ્યો ધારાસભ્ય સાથે સંકલન કરી અને ગ્રામજનોને અમે વિનંતી કરી હતી કે આપણે જો આ પાણીની પાઇપલાઇન આ સમયમાં નહીં નાખીએ તો આપણે ક્યારેય નહીં નાખી નાખી શકીએ અને આપણે પાણીનો પ્રશ્નમાંથી વંચિત રહેવું એટલે જે રાજુલાની જનતાએ પેટ ભરી અને અમને સહકાર આપ્યો છે અમને મદદ કરી છે રાજુલા શહેર માટે મદદ કરી છે રાજુલાના નાના નાના છેવાડાના વિસ્તારમાં પાણી નથી પહોંચતું એના માટે જે મદદ કરી છે શહેરના બધા નાગરિકોનો હું નગરપાલિકા વતી આભાર માનું છું